આ બીજો ઝટકો અનિરુદ્ધસિંહ જાડેજાને અત્યારે લાગ્યો છે. એ એક બાદ એક જે સમાચાર સામે આવી રહ્યા છે કે 4 સપ્તાહમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સરેન્ડર કરવાનો એ કોર્ટ દ્વારા જે આદેશ આપવામાં આવ્યો છે કે જેમાં પોપટ લાખા સોરઠિયા હત્યા કેસને લઈ આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં એ સજા માફી અંગેનો નિર્ણય રદ કરવાનો ગુજરાત હાઈકોર્ટે નિર્ણય લીધો છે. અનિરુદ્ધસિંહ રીબડાને રોજ હાજરી પુરાવવાનો પણ કોર્ટ દ્વારા એ આદેશ આપવામાં આવ્યો છે. અનિરુદ્ધસિંહ રીબડાની સજા એ સરકારે જે માફ કરી હતી તેની ઉપર હવે ફેર નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે અનિરુદ્ધસિંહ જાડેજાએ હાઈકોર્ટના ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકારશે તેવું પણ ક્યાંક ને ક્યાંક અત્યારે સામે આવી રહ્યું છે કે સુપ્રીમ કોર્ટમાં જવાની પણ અનિરુદ્ધસિંહ જાડેજાએ એ તૈયારીઓ દર્શાવી છે. આગામી સપ્તાહમાં એ આજે કોર્ટના ચુકાદાની સામે aniruddhsinh jadeja એ સુપ્રીમ કોર્ટમાં જઈ શકે છે. 1928માં 15મી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કાર્યક્રમમાં કોંગ્રેસના એ ધારાસભ્ય અત્યારે જે popat lakha sorathiya ગોંડલના તેમની જે હત્યા કરવામાં આવી હતી તેને લઈ હવે aniruddhsinh jadeja ઉપર જે સજા થઈ હતી તે સજાને 2018માં એ માફ કરવામાં આવી હતી. તેની સામે તેમના પૌત્ર એવા હરેશ સોરઠિયા દ્વારા અરજી કરવામાં આવી હતી અને તેમના આધારે અત્યારે કોર્ટ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે ત્યારે આ પહેલો ઝટકો અને બીજો ઝટકો એ કે જ્યારે રીબડાના અમિત ખૂંટ આત્મહત્યા કેસ હતો, આ કેસમાં રાજદીપસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ રીબડા બંનેની એ જામીન અરજી આગોતરાની જે મૂકવામાં આવી હતી એ બંને અરજીઓ છે પણ તે પણ નામંજૂર કરવામાં આવી છે. એટલે કે એક બાદ એક બે ઝટકા એ અનિરુદ્ધસિંહ રીબડાને અત્યારે લાગી રહ્યા છે અને તેની સામે હવે તેઓ સુપ્રીમ કોર્ટમાં જવાની પણ તૈયારીઓ કરી રહ્યા હોય તેવું ક્યાંક ને ક્યાંક અત્યારે સામે આવી રહ્યું છે.